બીબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લઘુમતી સમાજના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું વિતરણ કરાયું. આમોદ ખાતે આવેલા બચ્ચો કા ઘર સંચાલિત શાળામાં બીબન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ લઘુમતી સમાજના ભરૂચ જિલ્લાના ઉચ્ચ કક્ષાએ અભ્યાસ કરતા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સ્કોલરશીપનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીબન ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક અને લંડનથી પધારેલા ગુલામભાઈનું પુષ્પગુચ્છ આપી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટ્રસ્ટના પ્રમુખ ઇબ્રાહિમ શેઠ તેમજ ઉપસ્થિત આગેવાનોના હસ્તે એમબીબીએસ, બીફાર્મ, બીએસસી નર્સિંગ સહિતના વિવિધ મેડિકલ લાઇનમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી. બીબન ચેરિટેબલ ટ્રસ્ટ માત્ર ઉચ્ચ અભ્યાસ માટે જ નહીં, પરંતુ એવી લઘુમતી શાળાઓ કે જેઓને સરકાર તરફથી કોઈ સહાય મળતી નથી તેવા શૈક્ષણિક સંસ્થાઓને પણ સતત સહયોગ આપે છે. ઉપરાંત લઘુમતી સમાજના ગરીબ પરિવારના લગ્ન પ્રસંગોમાં સહાય, બીમાર વ્યક્તિઓને સારવાર માટે મદદ તેમજ અમુક ગામોમાં પીવાના શુદ્ધ પાણી માટે ફિલ્ટર પ્લાન્ટ સ્થાપિત કરવાની કામગીરી પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે બીબન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા વીસ વર્ષથી મુસ્લિમ લઘુમતી સમાજના શૈક્ષણિક, સામાજિક અને માનવીય વિકાસ માટે સતત સેવા કાર્ય કરી રહ્યું છે.
મારું નામ ઇબ્રાહિમ મોહમ્મદ શેઠ, પ્રમુખ શ્રી બીબન ચેરિટેબલ ટ્રસ્ટ, આમોદ. આજ રોજ ભરૂચ જિલ્લાના લઘુમતીના વિદ્યાર્થીઓ M B B S, B Pharm, nursing, B S C nursing ઉચ્ચ કક્ષાએ ભણતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો પ્રોગ્રામ આપણે રાખેલ અને સફળતાપૂર્વક એ પ્રોગ્રામ પાર પાડેલ છે.
કેટલા વિદ્યાર્થીઓ ટોટલ આવેલા?
લગભગ અઢીસોથી ત્રણસો, પોણી ત્રણસોથી ત્રણસો વિદ્યાર્થીઓને આજે આપણે સહાય પહોંચાડેલ છે.
આ સિવાય તમે કઈ કઈ સ્કૂલોમાં સહાય આપો છો?
આ સિવાય ભરૂચ જિલ્લાની જે લઘુમતી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, તેમને સરકાર તરફથી ગ્રાન્ટ મળતી નથી, તેમને મદદરૂપ થવા માટે ખાનપુર છે, ઝઘડિયા છે, વાલિયા, ઝઘડિયા, પછી રાજપારડી, ઘણી સંસ્થાઓને આપણે મદદરૂપ થઈએ છીએ. અને બીજી અન્ય પ્રવૃત્તિઓમાં કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ બીમાર હોય, એવી અન્ય પ્રવૃત્તિ માધ્યમિક શાળાઓમાં કે જે ફિલ્ટર પ્લાન્ટ બી મૂકેલા છે સંસ્થા તરફથી, મતલબ કે લોકોને, સમાજને મદદરૂપ થાય એવા કામમાં સંસ્થા છેલ્લા વીસ વર્ષથી કરી રહી છે.
કેટલા સમયથી તમારું ટ્રસ્ટ કાર્યકર્તામાં છે?
બે હજાર પાંચથી અમે આ સ્થાપના કરેલી અને આજ સુધી વીસ વર્ષથી આ આ સંસ્થા સેવા કરી રહી છે. અને આ પહેલે નાના પાયે અમે સેવા શરૂ કરેલી, પણ દિવસે દિવસે એક મોટું વૃક્ષ રૂપે અમે હવે સેવા કરી રહેલા છે અને આગામી દિવસોમાં ઇન્શાલ્લાહ આનાથી વધારે લોકોને મદદરૂપ છે એવી અમારી કોશિશ રહેશે.
V M P News, think positive.